Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું જુવારના લોટના ફુલકા. ખૂબ જ ટેસ્ટી બને છે, તમે રોટલીને પણ ભૂલી જશો એટલા ટેસ્ટી બને છે. અને આ રીતે જરૂરથી બનાવજો. રોટલી જ્યારે વણતી વખતે ફાટે એ રીતે ફાટશે પણ નહીં. તો અહીંયા એક મોટી સાઇઝના વાટકા જેટલો જુવારનો લોટ લીધો છે, સામે એટલું પાણી લીધું છે, સ્વાદ અનુસાર મીઠું લીધું છે. લોટ બાંધવાનો નથી, હું તમને એક નવી રીતે બતાવીશ ટ્રીક. તો અહીંયા આપણે એક તપેલીની અંદર પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા પછી હવે આપણે એની અંદર ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું. મીઠું ઉમેર્યા પછી સારી રીતે પાણીને ઉકળવા દેવાનું છે. પાણી ગરમ થઈ જાય પછી આપણે એની અંદર લોટ નાખી દઈશું. આ ટિપ્સથી બનાવશો તો ફુલકા ખૂબ જ સરસ તૈયાર થઈ જશે, જે રીતે આપણે રોટલીના લોટના બનાવતા હોય એ જ રીતે. તો અહીંયા સરસ રીતે પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે એમાં લોટ ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈશું. રોટલી કરતાં jowar ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે અને ટેસ્ટી પણ લાગે છે. આ રીતે જરૂરથી બનાવજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા બધો જ લોટ સારી રીતે આપણે મિક્સ કરી લીધો છે. ઢાંકીને થોડી વાર રહેવા દેશું એટલે સરસ રીતે લોટ નરમ થઈ જશે. હવે આપણે જે વાસણમાં કાઢવાનું છે એમાં લોટ કાઢી લેશું અને લોટને થોડી વાર ઠરવા દેશું. અને જે રીતે આપણે રોટલીના લોટને ભેગો કરીને આ રીતે કરી લેવાનો છે, એકદમ ઠરી જાય પછી સારી રીતે મસળી લેવાનો છે લોટને, એટલે કે લોટને કહણી લેવાનો છે. પછી આપણે જે રીતે રોટલીને વણીએ એ રીતે લુઓ બનાવી અને રોટલીને વણી લેવાનું છે. વગર કોરા લોટે રોટલી ચોંટશે પણ નહીં પાટલા સાથે, એ રીતે સરસ વણીને તૈયાર થઈ જાય છે. તો વિડીયોમાં આગળ જરૂરથી જોજો અને આવી રીતે એકવાર જરૂરથી બનાવજો. જે રીતે આપણે રોટલીને વણીએ એ જ રીતે આપણે રોટલીને પાતળી વણી લેશું અને પછી જે રીતે આપણે રોટલીના ફુલકા બનાવીએ સેમ એ જ પ્રોસેસથી આપણે રોટલીના ફુલકા બનાવી લેશું. તો અહીંયા રોટલી સરસ એવી વણાઈ ગઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કિનારી પણ એક પણ સાઈડથી રોટલી ફાટેલી નથી. એક સાઈડ રોટલી શેકાઈ જાય એટલે આપણે બીજી સાઈડ પલટી દેશું અને બીજી સાઈડ સરસ રીતે રોટલીને શેકાવા દેવાની છે. બીજી સાઈડ સરસ રોટલી શેકાઈ જાય પછી આપણે જે રીતે ફુલકા બનાવીએ એ રીતે તમે ગેસ ઉપર પણ બનાવી શકો છો અને ડાયરેક્ટ પણ તવા ઉપર તમે બનાવી શકો છો. તો છે ને એકદમ સરળ રીત, આ જ રીતે આપણે બાકીના ફુલકા પણ તૈયાર કરી લીધા છે. રોટલીમાં ઘી લગાવી દીધું છે, એકદમ નરમ પોચી રૂ જેવી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે.